Hello friends, welcome you to rypy e learning hub. મિત્રો, ચેપ્ટર નંબર 7 ધોરણ 12 commerce ની અંદર આપણે અત્યારે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર 7 ભાગીદારી પેઢીનું વિસર્જન. એમાં થિયરિકલ ટોપિક આપણે આગળ જોઈ ગયા. અત્યારે ભાગ 2ની અંદર મિત્રો આપણે જોઈએ છે ત્રણ ત્રણ માર્ક્સના શોર્ટ સમ્સ, મીન્સ ટૂંકા દાખલા જે આપણને પૂછાય છે વિભાગ સીની અંદર બોર્ડના પેપરમાં. ઓકે, અને ફર્સ્ટ સેકન્ડ થર્ડ એક્ઝામમાં પણ તમને પૂછાશે. એટલે ટૂંકા દાખલા આ ચેપ્ટરમાંથી ત્રણ ત્રણ માર્ક્સના બે પૂછાય છે, મીન્સ 6 માર્ક્સના છે, મહત્વના છે, ખાસ પ્રેક્ટિસ માટે જોઈએ આગળ. ચાલો, પહેલો દાખલો છે, પેઢીના વિસર્જન સમયે પાઘડીની ચોપડે કિંમત 56,000 છે. ઓકે, હવે જો ચોપડેનો મતલબ થાય પાક્કા સરવૈયામાં પાઘડી આપણને મિલકત લેણા બાજુ 56,000 દર્શાવી છે. ઓકે, તેની કોઈ રકમ ઉપજતી નથી. પેઢીનું વિસર્જન થયું, અદ્રશ્ય મિલકત છે, જો કશું જ ન કહે તો પણ કંઈ ઉપજે નહીં અદ્રશ્ય મિલકતનું. અને અહીંયા કહી દીધું છે કે તેની કોઈ રકમ ઉપજતી નથી, મીન્સ આપણે રોકડા કંઈ મળવાના નથી, પરંતુ ચોપડે પાઘડી દર્શાવી છે, એનો મતલબ પાઘડી આપણે ચોપડેથી માંડી વાળવી પડે. તો માંડી વાળવાની આમ નોંધ થાય, સિમ્પલ નિયમ છે, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા 56,000 પૂરું. મેં તમને અગાઉ પણ સમજાવ્યું હતું બધી આમ નોંધ કે જ્યારે ખાતા બંધ કરીએ ત્યારે મિલકત મિલકત લેણા બાજુ હોય એટલે જમણી બાજુ હોય, જમણી બાજુ હોય તો મિલકત જ્યાં હોય ત્યાંની ત્યાં જ રાખવાની, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કરવાનું જ્યારે ખાતું બંધ કરીએ ત્યારે. દેવાના ખાતા બંધ કરીએ ત્યારે દેવા મૂડી દેવા બાજુ હોય તો મૂડી દેવા બાજુ હોય એટલે દેવું ઉધાર બાજુ સમજો, તો દેવા જે તે ઉધાર રાખવાના અને માલ મિલકત નિકાલ ખાતે જમા, આ ખાતું ક્લોઝ કરવાની આમ નોંધ. ઓકે, ચાલો, એટલે અહીંયા આપને ખ્યાલ છે કે પાઘડી એ પાક્કા સરવૈયાની અંદર જો આપણે દર્શાવીએ તો અહીંયા મિલકત લેણા બાજુ હોય, મીન્સ જમણી બાજુ હોય, તો જમણી બાજુનું જમણી બાજુ જ રાખવાનું, મીન્સ જમા પાઘડી, અને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 56,000 ફિનિશ. બીજી રકમ એની કોઈ ઉપજતી નથી એટલે બીજી આમનો ન થાય. જો રકમ ઉપજતી હોય તો રોકડ ખાતે ઉધાર થાય અને માલ મિલકત નિકાલ ખાતે જમા થાય, પણ ઉપજતી નથી. ઓકે, ફિનિશ. આગળ સેકન્ડ, વિસર્જન સમયે પાક્કા સરવૈયામાં જમીન મકાનની 8 લાખ અને રોકાણો 2 લાખ દર્શાવેલ છે, મીન્સ ચોપડે દર્શાવેલા છે જમીન મકાન 8 લાખ, રોકાણો 2 લાખ. તો પાક્કા સરવૈયામાં ક્યાં દર્શાવ્યા હોય? મિલકત લેણા બાજુ, મીન્સ જમણી બાજુ, તો જમા કરી દેવાના. જમીન ખાતે જમા 8 લાખ, રોકાણ ખાતે જમા 2 લાખ. ઉધાર કોને કરવું? વિરુદ્ધ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, કારણ કે બધા જ અહીંયા ખાતા બંધ કરીને માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવે છે, એટલે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જમીન ખાતે, તે રોકાણો ખાતે 8 ને 2, 8 ને 2 10, કુલ 10 લાખ ઉધાર. આગળ તેના અનુક્રમે 9 લાખ અને 1,50,000 ઉપજ્યા, ઉપજ્યા એટલે રોકડ આવે, રોકડ આવે એટલે રોકડ બેંક ખાતે ઉધાર, કુલ કેટલા? 9 અને 1 50, 10,50,000. ઓકે, જમા કોને કરવું? તો માલ મિલકત નિકાલ ઉધાર હતું એ જમા થઈ જાય, માલ મિલકત નિકાલ ખાતે જમા, ફિનિશ. બસ આટલું જ. 3 માર્ક્સમાં આવા 3 ટોપિક આપણને પૂછાય. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પેઢીની કુલ મિલકતો 2 લાખ છે, જે પૈકી ચાલુ મિલકતો 40% છે. હવે જો આ પેઢીની કુલ મિલકત 2 લાખ છે, ચાલુ મિલકત 40%, એનો મતલબ સ્થિર મિલકત 60% થઈ, બરાબર? ચાલુ મિલકત એટલે કેટલી થશે? 4 દુને 8, 80,000. અને સ્થિર મિલકત કેટલી થશે? 6, એટલે 6 દુ 12, 1,20,000. રોકડ 10,000 સહિત રોકડનું ખાતું બંધ થતું નથી. ઓકે, ચોપડે મૂલ્ય ઉપજ થઈ, બરાબર? હવે જો ચોપડે મૂલ્ય એટલે આ જે રકમ હતી એટલી ને એટલી જ રકમ ઉપજ થઈ છે. જરા અહીંયા સમજાવું તમને. આ 2 લાખ છે મિત્રો, એના 40%, તો 2 લાખના 40% આપણે સૌ પ્રથમ કરીએ. આ 40%, 4 દુને 8, 80,000. ઓકે, હવે 2 લાખના આ તો થઈ આપણી કઈ મિલકત? ચાલુ મિલકત. હવે આપણે કરીએ 60% સ્થિર મિલકત હોય, 40% ચાલુ તો 60% સ્થિર, તો 60% પ્રમાણે કરીએ 2 લાખના 60% એટલે 6 દુ 12, 1,20,000. હવે એમ કહે છે કે આ ચાલુ મિલકતમાં રોકડનો સમાવેશ થઈ ગયો હોય 10,000, તો 10,000 રોકડ બાદ કરો તો વધે 70,000, બરાબર? તો ચાલુ મિલકત, મિલકતો મિલકત લેના બાજુ હોય એટલે સ્થિર મિલકત 1,20,000, બરાબર? 60%, ચાલુ મિલકતો 70,000, આ 70,000, 80માંથી 10 બાદ કરીને, અને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કુલ 21 ને 10 70, 1,90,000. આ ખાતું બંધ કર્યું. હવે એમ કહ્યું ચોપડે કિંમત ઉપજે છે એટલે રૂપિયા આવે, રૂપિયા આવે એટલે રોકડ બેંક ખાતે ઉધાર કુલ કેટલા? 1,90,000 રોકડા આવ્યા અને તે ઉધાર હોય જમા, માલ મિલકત નિકાલ ખાતે જમા. આઈ રિપીટ, ફરીથી સમજી લો. સ્થિર મિલકત અને ચાલુ મિલકત, મિલકત જમા બાજુ હોય, મિલકત લેના બાજુ જમણી બાજુ હોય એટલે જમા રાખવાનું, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. આ ખાતું ક્લોઝ કર્યું. હવે રૂપિયા ઉપજે તો રોકડ આવે, રોકડ બેંક ખાતે ઉધાર ને માલ મિલકત નિકાલ ખાતે જમા. કેટલા રૂપિયા? કુલ 1.90. 1.90 કેવી રીતે આવ્યા? તો 2 લાખના 40% અને 2 લાખના 60%, 60% સ્થિર 21, 40% 80,000 ચાલુ મિલકત. એમાંથી 10,000 રોકડ છે, એ રોકડનું ખાતું બંધ નથી થતું એટલે રોકડને ધ્યાનમાં ન લેવાય, તો રોકડ 10,000 બાદ કરતા 70,000, ફિનિશ. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. ચોપડે પાઘડી દર્શાવેલ નથી. હવે ચોપડે પાઘડી ન દર્શાવી હોય એટલે ખાતું એનું માંડી વાળવાનું નહીં. જો ચોપડે દર્શાવી હોય તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા આવું, પણ અહીંયા એવું નહીં થાય. વિસર્જન સમયે તેના વેચાણના 50,000 ઉપજ્યા તો રોકડ આવી, ઉપજ્યા એટલે રોકડ આવે તો રોકડ બેંક ખાતે ઉધાર 50,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 50,000, ફિનિશ, બસ આટલું જ. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. લેપટોપની કિંમત 35,000 છે, એક ભાગીદાર તેના 25,000માં લઈ જાય છે. હવે લેપટોપ એ મિલકત છે, તો પાક્કા સરવૈયામાં મિલકત એના બાજુ લેપટોપ દર્શાવેલું હોય તો પહેલા ખાતું ક્લોઝ કરો, તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે લેપટોપ ખાતે જમા, મિલકત બાજુ હોય એ માટે ખાતું ક્લોઝ કર્યું 35,000. ભાગીદાર 25,000માં લઈ જાય, લેનાર ખાતે ઉધાર, તો લખવાનું ખાલી જગ્યા ભાગીદારના મૂડી ખાતે ઉધાર, બરાબર? તે માલ મિલકત નિકાલ ખાતે જમા, 25માં લઈ ગયા એટલે 25,000, બસ ફિનિશ. ઓકે, નેક્સ્ટ આગળ. એક ભાગીદાર તેના શ્રીમતીજી પેઢીની લોન શ્રીમતીની જેની પેઢીને લોન 40,000 ચૂકવવાનું સ્વીકારે છે તો એ આપનાર થયો, તો આપનાર ખાતે જમા એટલે ભાગીદારના મૂડી ખાતે જમા. તો શ્રીમતીજીની લોન ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ખાતે જમા 40,000. બસ આટલું જ. નેક્સ્ટ વન, આવકવેરાની જવાબદારી 30,000 ચૂકવવાની થઈ જે ચોપડે નોંધેલ નથી. એનો મતલબ આપણે અહીંયા ખાતું ક્લોઝ કરવાનું નથી, જે ચૂકવી આપવી, ચૂકવી આપી એટલે દેવું ચૂકવવાનું થાય, તો રોકડ જાય એટલે જમા અને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 30,000. બસ ફિનિશ, આટલું જ. નેક્સ્ટ આગળ વધીએ. બહુ સિમ્પલ દાખલા છે મિત્રો, ત્રણ ત્રણ માસ એટલે 6 માસ તો આરામથી તમે કવર કરી શકો ભાગીદારી પેઢીના વિસર્જનના ચેપ્ટરમાંથી. નેક્સ્ટ, વિસર્જન સમયે પેઢીના તમામ દેવા ભાગીદારોની લોન ચૂકવ્યા પછી મિલકતોનો વધારો. હવે જો મિલકતોનો વધારો એનો મતલબ એવો થયો મિલકતની કિંમત વધારે છે, મીન્સ નફો થયો. નફા થવાને કારણે ભાગીદારોની મૂડી વધે, બરાબર? એટલે બધા ભાગીદારના મૂડી ખાતે જમા થાય, મૂડી અથવા ચાલુ ખાતે જમા. ચાલો આગળ વધીએ. 1,20,000 મિલકતનો વધારો 1,20,000, તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 1,20,000. તે એ, બી અને સી ત્રણ ભાગીદાર છે, તો એના મૂડી અથવા ચાલુ ખાતે જમા, બીના અને સીના મૂડી અથવા ચાલુ ખાતે જમા. કારણ કે મિલકતનો વધારો થયો તો નફો થયો કહેવાય, નફાને કારણે ભાગીદારોની મૂડીમાં વધારો થાય એટલે ત્રણે ત્રણ ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે જમા. તો ઉધાર કોને કરીએ? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. ઓકે, 1,20,000ને વેચવાનું, નફા નુકસાનનું પ્રમાણ 5:3:2, તો 1,20,000 ગુણ્યા 5 ભાગ્યા 10, કુલ ભાગ 10, 60,000. 1,20,000 ગુણ્યા 3 ભાગ્યા 10 બરાબર 12 તેરી 36 ને 12 દુ 24. Very simple. Okay, આવી રીતે વેચાઈ જશે. નેક્સ્ટ આગળ વધીએ. પેઢીના વિસર્જન સમયે ચોપડે યંત્ર 2 લાખ બતાવેલ છે, તો યંત્રનું પહેલા ખાતું બંધ કરો, તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા. આ મિલકતનું ખાતું બંધ કર્યું 2-2 લાખ. ચોપડે કિંમત ઉપજે છે તો રોકડ આવે, રોકડ બેંક ખાતે ઉધાર અને માલ મિલકત ઉધાર હતું એ જમા. ચોપડે કિંમત એટલે 2 લાખના 2 લાખ જ ઉપજે, બાબત છે. Very simple. Okay, સવાલમાંથી જ બાબત છે તો તમારે લખી નાખવાની છે. નેક્સ્ટ આગળ વધીએ. કોઈ એક ભાગીદાર પેઢીના વિસર્જનની કાર્યવાહી કરવાની જવાબદારી સ્વીકારે છે, તેના બદલામાં તેને મહેનતાણા તરીકે 20,000 ચૂકવવાનું નક્કી કર્યું. એવું નક્કી કર્યું કે ભાઈ તમને 20,000 આપવામાં આવશે આ કામગીરીમાં. પેઢીએ તેને ખર્ચ પેટે 12,000 ચૂકવ્યા, એનો મતલબ હજુ 8,000 ચૂકવવાના બાકી છે. ઓકે, તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 20,000 ખર્ચ છે એટલે તે ભાગીદારના મૂડી ખાતે 8,000 જે ચૂકવવાના બાકી તે, અને તે રોકડ બેંક ખાતે 12,000 પેઢીએ ચૂકવ્યા એટલે ગયા, જાય તો જમા, રોકડ જાય તો જમા. ફરીથી 20,000 ચૂકવવાનું નક્કી કર્યું, એમાંથી 12,000 ચૂકવ્યા તો રોકડા 12,000 ગયા. રોકડ મિલકત છે, જાય એટલે જમા, તો રોકડ ખાતે 12,000 જમા અને 8,000 હજુ બાકી એટલે એના મૂડી ખાતે જશે, ભાગીદારના મૂડી ખાતે 8,000 જમા અને કુલ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 20,000, વિસર્જન ખર્ચ છે એટલે. નેક્સ્ટ આગળ વધીએ. પેઢીના વિસર્જન સમયે દેવાદારો 1,20,000 છે, તો પહેલા તો દેવાદારનું ખાતું બંધ કરવું પડે, કારણ કે વિસર્જન સમયે પેઢીના દેવાદારો એટલે પહેલા દેવાદારનું ખાતું ચાલો ક્લોઝ કરીએ. દેવાદાર શું છે તો આપને ખ્યાલ છે, દેવાદાર એટલે સામેનો વ્યક્તિ દેવાવાળો હોય, મીન્સ મિલકત, તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે દેવાદાર ખાતે 1,20,000.
લેણદારો એ દેવું છે એટલે મૂડી દેવા બાજુ હોય તો લેણદારો ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. એટલે દેવાદાર અને લેણદારનું ખાતું ક્લોઝ કર્યું 60,000, બરાબર. આગળ એક ભાગીદાર 20% ઓછી કિંમતે દેવાદારો અને લેણદારો દેવાદારો લઈ, જોજો 20% ઓછી કિંમતે દેવાદારો લઈ તો 1,20,000ના 20% માઇનસ કરો, 20% એટલે 12 દૂને 24,000 માઇનસ કરશો એટલે 96,000 વધશે, બરાબર. દેવાદારો લઈ એટલે પેલા લઈ લેશે તો ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, માલ મિલકત નિકાલ ઉધાર હતું એ જમા થઈ જાય. અને લેનાર છે દેવાદારો લઈ એટલે ભાગીદાર લેનાર થયો, લેનાર ખાતે ઉધાર 96,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, ઉધાર હતું એ જમા 96,000. 96,000માં લઈ લેણદારને ચૂકવ્યા, કેટલા ચૂકવવાના છે? 60,000. તો 60,000 લેણદારને ચૂકવી દો તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, કારણ કે અહીંયા જમા હતું લેણદારનું તો એ ઉધાર, અને ભાગીદારના મૂડી ખાતે જમા 60,000 ફિનિશ, બરાબર. એટલે આ રીતે સોલ્યુશન આવશે. પેલા ખાતું ક્લોઝ કરો, પછી દેવાદારો 20% ઓછી કિંમતે લઈ લીધા એટલે ભાગીદારના મૂડી ખાતે ઉધાર, એક ભાગીદારે લીધા એટલે લેનાર ખાતે ઉધાર, માલ મિલકત ઉધાર હતું એ જમા, પછી લેણદારને ચૂકવી દીધા તો માલ મિલકત જમા હતું એ ઉધાર અને ભાગીદારના મૂડી ખાતે જમા. વેરી સિમ્પલ, 60,000. ઓકે, આગળ આર, બી અને આઈ ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ આપ્યું 3:2:1. નીચેની બાકીઓનો નિકાલ કરો. સામાન્ય અનામત છે 18,000, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી એટલે આમાં જમા થાય, ઉધાર બાકીનો મતલબ થાય ખોટ, નુકસાન. અને 18,000 કારીગર અકસ્માત વળતર ભંડોળ, આ બંને અનામત છે. સામાન્ય અનામત અને કારીગર અકસ્માત વળતર ભંડોળ આ બંને અનામત છે. અને અનામત એટલે આપને ખ્યાલ છે નફામાંથી અલગ ફાળવેલી રકમ જે ભાગીદારોને મૂડી ખાતામાં જમા થાય. નફો હોય એટલે ભાગીદારોની મૂડી વધે. તો આ બંને વસ્તુ સામાન્ય અનામત અને કારીગર અકસ્માત વળતર અનામત, આ બંને વસ્તુ ચાલો 18,000 ને 18,000, બરાબર. એટલે અનામત ઉધાર, સામાન્ય અનામત ખાતે ઉધાર 18,000, કારીગર અકસ્માત વળતર અનામત ખાતે ઉધાર 18,000, અને તે ત્રણે ત્રણ ભાગીદારના મૂડી ખાતે જમા કુલ 36,000ને વેચવાના. 18 ને 18 36. કેમ જમા થાય મૂડી ખાતે? કારણ કે નફો છે, નફાને કારણે ભાગીદારોની મૂડી વધે, મૂડી વધે એટલે એ જે તે ભાગીદારના મૂડી ખાતે જમા. કયા પ્રમાણમાં? પ્રમાણ આપને આપનું છે 3:2:1, તો 3:2:1માં વેચવાના 36,000ને, બરાબર. 3:2:1માં વેચશો કેલ્સીમાં 36,000 ગુણ્યા 3 ભાગ્યા 6, 36,000 ગુણ્યા 2 ભાગ્યા 6, 36,000 ગુણ્યા 1 ભાગ્યા 6, 18,000 12,000 ને 6,000 આન્સર આવશે. હવે મિત્રો આ એક વસ્તુ બાકી છે, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી મીન્સ એ ખોટ હોય તો મૂડી ઘટે, મૂડી ઘટે એટલે મૂડીનો ઉપાડ થાય એટલે ત્રણે ત્રણ ભાગીદારના મૂડી ખાતે ઉધાર ઊંધું, અને ઉધાર બાકી હતી તો નફા નુકસાન ખાતું ઉધાર હતું તો હવે જમા કરી દેવાનું ઊંધું, જે નફા નુકસાન ખાતે જમા 12,000, 12,000ને પાછું વેચવાનું 3:2:1માં, બરાબર. 12,000ને 3:2:1માં વેચશું મિત્રો એટલે 6,000 4,000 ને 2,000, બસ આટલું જ છે. ઓકે, એટલે આ રીતે અનામત અને નફા નુકસાનની વહેંચણી કરવામાં આવે. નેક્સ્ટ, પણ હા અહીંયા નફા નુકસાન ખાતાની જમા બાકી હોય ને મિત્રો, તો અહીંયા નફા નુકસાન ખાતું અહીંયા ઉધાર થઈ જાય. જો ઉધાર બાકી છે તો નફા નુકસાન ખાતું જમા, એ ખોટ કહેવાય. જમા બાકી હોય તો નફો કહેવાય, તો નફા નુકસાન ખાતું ઉધાર. એટલે અહીંયા ઉધાર બાકી આપે તો જમા કરવાનું નફા નુકસાન, જમા બાકી આપે તો નફા નુકસાન ઉધાર કરવાનું, બરાબર? આટલું જ. અને બાકીની રકમ જે તે ભાગીદારના મૂડી ખાતે. આગળ જઈએ. વિસર્જન વખતે પેઢીની કુલ મિલકતો 2 લાખ છે, જે પૈકી ચાલુ મિલકતો 40%. હવે જુઓ, કુલ મિલકતો 2 લાખ, આગળ મેં તમને કહ્યું હતું એ રીતે એક દાખલો છે. ચાલુ મિલકતો 40%, તો કુલ મિલકતો 2 લાખના 40% ચાલુ મિલકત. આ ચાલુ મિલકતો નહીં, અહીંયા આવે આ સ્થિર મિલકતો, બરાબર? ટાઈપિંગમાં મિસ્ટેક છે. આ 40% નહીં, અહીંયા આવે 60%. હવે જુઓ, 2 લાખના 40% ચાલુ મિલકત, તો 2 લાખ ગુણ્યા 40% કરશો એટલે 4 દુ 8, 80,000. 2 લાખના 60%, 6 દુની 12, 1,20,000 સ્થિર મિલકતો. ઓકે, એટલે ચાલુ મિલકત જે છે એમાં 10,000 તો રોકડા છે. જુઓ, તો ચાલુ મિલકત કેટલી હતી? 80,000. 80,000માંથી 10,000 રોકડા, રોકડનું ખાતું બંધ થતું નથી એટલે એને બાદ કરવાના, તો વધશે આપણી પાસે અન્ય ચાલુ મિલકતો 70,000. મીન્સ 70,000 અને 1,20,000, એટલે 1,90,000થી આપણે ખાતું ક્લોઝ કરવાનું થાય. ચાલો પહેલા એની આમ નોંધ જોઈએ. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર આવ્યો 1,90,000, તે સ્થિર મિલકત ખાતે 1,20 અને તે ચાલુ મિલકત ખાતે 70,000 આવી ગયું. ચાલુ મિલકત 70 અને સ્થિર મિલકત 1,20. ઓકે, ચાલુ મિલકત 1,20, આ ચાલુ મિલકત 70 અને સ્થિર મિલકત 1,20, કુલ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 1,90. હવે કેટલા રૂપિયા ઉપજે છે જોઈએ. સ્થિર મિલકતોના 120% રકમ ઉપજી, બરાબર? હવે જુઓ, આ સ્થિર મિલકત 1,20,000 છે, ગુણ્યા 120% કેલ્સીમાં કરશો, 1,20,000 ગુણ્યા 120% કરશો એટલે જવાબ આવશે 1,44,000, બરાબર? જ્યારે ચાલુ મિલકતના 80% રૂપિયા ઉપજ્યા તો 70,000 છે, એના ગુણ્યા 80% કરશો કેલ્સીમાં, 70,000 ગુણ્યા 80%ની નિશાની, એટલે 7 અઠામ 56,000. 56,000 ચાલુ મિલકતના ઉપજ્યા, 1,44 સ્થિર મિલકતના ઉપજ્યા, બંનેનો સરવાળો કરશો 1,44 વત્તા 56 એટલે આપણને જવાબ મળશે 2 લાખ, બરાબર? તો ટોટલ રકમની ઉપજ થઈ 2 લાખ, તો રોકડ બેંક ખાતે ઉધાર 2 લાખ, તે ચાલુ તે માલ મિલકત નિકાલ ખાતે જમા 2 લાખ. આ રીતના આટલા સિમ્પલ મિત્રો દાખલા હોય છે 3-3 ગુણના, બરાબર? અને વિસર્જનનું ચેપ્ટર બહુ સરળ છે, ખાલી આમ નોંધ જ યાદ રાખવાની છે, બીજું કશું જ યાદ રાખવાનું નથી. એટલે આ રીતનું આપણું આ ચેપ્ટર અહીંયા ક્લિયર થાય છે. Thank you very much for watching this video. હવે આપણે જોઈશું પાર્ટ 2, ભાગ 2ની અંદર. ભાગ 1 આપણો આખો ભાગીદારી વિશેનો હતો, સંપૂર્ણ પૂરો થયો. હવે આપણે નેક્સ્ટ જઈશું ભાગ 2 તરફ. ઓકે, મિલતે એક છોટે સે બ્રેક કે બાદ.